સ્વામિનારાયણ ભગવાનની જય. આત્મબોધ. હે ભક્તો! પાપ યોગ્ય વ્યક્તિ પાસે પ્રગટ કરવાથી ઘટે છે અને છુપાવવાથી વધે છે. સતી તોરલના કહેવાથી પોતાના પાપોને પ્રકાશિત કરનાર જેસલ લૂંટારો જેસલ પીર બનીને હાલમાં પણ અંજાર શહેરમાં પૂજાય છે. માણસને મળેલું શરીર નિરર્થક એક હલકું નથી, કારણ કે આપના દેહના માધ્યમથી જ સર્વેશ્વરની પ્રાપ્તિ સંભવ બને છે. આપના મનની ખૂબી એ છે કે મનમાં એક સાથે બે વસ્તુ રહી શકતી નથી. તેથી મનમાં કામ રહેશે યા રામ રહેશે, શ્રીજી રહેશે અથવા સંસાર રહેશે, કોને રાખવા એ વ્યક્તિએ પોતે નક્કી કરવાનું છે. સંસાર કે સૃષ્ટિ વ્યક્તિને બાંધતી નથી, બાંધે છે વ્યક્તિની આસક્તિ. વૈરાગ્ય કરાતો નથી પણ વૈરાગ્ય થઈ જાય છે. જે રીતે પ્રભુ સાથે સ્નેહ થઈ જાય છે અને આ થઈ જવું એ સૌથી મહત્વનું છે. જ્યારે સાચો વૈરાગ્ય જાગે છે ત્યારે સૃષ્ટિ બાધક નથી બનતી પણ સાધક બને છે. વસ્તુ કે મકાન માણસને નથી બાંધતા પણ તેની અંદરનું મમત્વ બાંધે છે. સાધનાનો પંથ એવો છે કે સાધનાનો આધાર એકમાત્ર અંતઃકરણની શુદ્ધિમાં છે. અંતઃકરણની શુદ્ધિ જો ન થઈ શકતી હોય તો તેનું કારણ એ છે કે વ્યક્તિએ પોતાના જ દોષ દેખાતા નથી અને સામેની વ્યક્તિ જો એનો ગુણનું વર્ણન કરે તો આનંદ આવે છે અને દોષાદર્શન કરાવે તો પસંદ નથી. શરીરથી ભલે આપણે સંસારમાં રહીએ પણ મનને ભગવાનમાં રાખવું જોઈએ. આમ કરીશું તો સંસાર મનને સ્પર્શ નહીં કરી શકે. વિશુદ્ધ મન, સ્નેહથી પરિપૂર્ણ થયેલું મન ભગવાનને સમર્પિત કરવું એ જ આપને પ્રભુને આપેલ સર્વોત્તમ ભેટ છે. જન્મથી શરૂ થયેલી જીવનયાત્રાના મૃત્યુની મંજિલે પૂર્ણ થાય છે. જન્મ થયો ત્યારથી જ મૃત્યુ તરફની આપણી યાત્રા હકીકતમાં શરૂ થઈ ચૂકી છે. જીવનની યાત્રામાં અનેક મુશ્કેલીઓ તો આવવાની જ. માણસે યાદ રાખવું જોઈએ કે આપણે યાત્રાએ જઈએ છીએ પણ ફરવા નહીં. ફરવા નીકળેલ માણસ પાસે નિર્ધારિત લક્ષ્ય હોતું નથી, જ્યારે યાત્રિક તો લક્ષ્ય નક્કી કરીને જ નીકળે છે. શરીરને અને સંસારને સંબંધ છે, આત્માને અને પરમાત્માને સંબંધ છે. માટે શરીરથી શ્રીજી મહારાજ અને સંતોની સેવા કરીએ અને પરબ્રહ્મ પરમાત્માને પામવાનો પ્રયાસ કરીએ. સ્વામિનારાયણ ભગવાનની જય.